નમસ્કાર મિત્રો, એસઆઈપી કરો મસ્ત રહો. ઘણા સમયથી આપ બધાના ફોન અને મેસેજ આવતા હતા, એટલે ફરી પાછા આપ સૌની સમક્ષ એક નવું સેશન લઈને ઉપસ્થિત થયા છીએ. આજે આપણે જેને સાંભળવા જઈ રહ્યા છીએ તેઓ અરિહંત ઇન્વેસ્ટમેન્ટના ફાઉન્ડર મેમ્બર છે. ત્રીસ વર્ષનો financial market, mutual fund, S I P, equity market એમનો એને એક્સપિરિયન્સ છે અને તેઓની પણ ઘણી બધી એસઆઈપી ચાલુ છે. તેઓના જેટલા પણ ફેમિલી મેમ્બર છે બધાના નામે એસઆઈપી ચાલુ છે અને ઘણી બધી એસઆઈપીઓ એવી છે કે જે દસ વર્ષ, બાર વર્ષ, પંદર વર્ષ જૂની છે. અને ખાસ વાત એ છે કે એ પોતે પણ એસઆઈપી કરે છે, બીજાને પણ દરરોજ પ્રેરણા આપે છે કે એસઆઈપી કરો. અને એમનું સો થી સવાસો લોકોનું આખું ફ્રેન્ડ સર્કલનું ગ્રુપ છે, એમનું બિઝનેસનું ગ્રુપ છે. એમાં એક પણ વ્યક્તિ એવી નહીં હોય કે જેમને એસઆઈપી નહીં કરી હોય. એ ચાહે બે હજારની એસઆઈપી હોય કે પચાસ હજારની એસઆઈપી હોય, પણ દરેક મેમ્બરની એસઆઈપી ચાલુ હશે. તો આપણે તેમને સાંભળવા જઈ રહ્યા છીએ. મારા પરમ મિત્ર છે, દર વખતે મને સૂચનો કરતા રહે છે, જેમનું માર્ગદર્શન મને મળે છે અને હેલ્થ અને વેલ્થ ગ્રુપના અમારા ગ્રુપ એડમિન છે. રાજકોટની અંદર મેડિકલ એસોસિએશનની અંદર જેટલા પણ મેડિકલ સ્ટોર્સ છે તેમના પણ ગ્રુપની અંદર તેમનું પ્રભુત્વ છે અને એક નિખાલસ માણસ, મળવા જેવા માણસ અને જેમની સલાહ હર હંમેશ સાચી હોય છે, સચોટ હોય છે અને માર્ગદર્શન પણ તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે તમને મદદરૂપ કરે એવું હોય છે. તેમનું નામ છે મિસ્ટર ચિરાગ માનસત્તા. રાજકોટની અંદર તેમની બે શોપ છે અને ત્રીસ વર્ષથી એક્સપિરિયન્સ છે, પચીસ વર્ષથી મારી સાથે છે. Welcome ચિરાગભાઈ, તમારું સ્વાગત છે આજના ટોક શોની અંદર. અને જે અત્યારનો પ્રશ્ન છે ચિરાગભાઈ કે એસઆઈપી થી લોકો થોડા ગભરાયેલા છે. ગભરાવું જોઈએ નહીં, પણ હેડલાઇન વાંચીને, ટીવી જોઈને થોડા ગભરાયેલા છે. બીજા નંબરમાં ત્રેવીસ ચોવીસ ની અંદર જે નવા લોકો એન્ટર થયા છે એમનામાં પણ વેલ્યુએશન જોઈને થોડી ચિંતાઓ છે કે મેહુલ હવે શું કરીએ એમ. ડિસેમ્બર જાન્યુઆરીની અંદર કે લાસ્ટ વીકમાં માર્કેટ ડાઉન ગયું ત્યારે ઘણા બધા લોકોના ફોન આવ્યા કે મેહુલ શું કરવું જોઈએ. લોકો પાસે નોલેજ છે પણ તેમને એક સચોટ માર્ગદર્શન જોઈએ છીએ અને એક ઇન્વેસ્ટર તરીકે, ફાઉન્ડર મેમ્બર તરીકે તમે અરિહંત ઇન્વેસ્ટમેન્ટના દરેક પરિવારના મેમ્બરોને આજે એક માર્ગદર્શન આપો કે તેમની જે એસઆઈપી ચાલુ છે એમાં એમને શું કરવું જોઈએ અને તમારો ત્રીસ વર્ષનો એક્સપિરિયન્સ શું છે. Over to you Mister Chirag Mansata.
મેહુલભાઈ, હું છે ને તમને વાત કરું તો ઓગણીસો એકાણુંમાં જ્યારે લાલ બહાદુર સ્કૂલમાં ભણતો ને ત્યારે આ શેર હોલ્ડર એસોસિએશનમાં અને શેર ડીલર એસોસિએશનમાં રાત્રે બે વાગે રિંગની બહાર ઊભો રહેતો.
જી.
ઓગણીસો એકાણું હર્ષદ મહેતાની પેઢીની વાત છે.
જી જી
ત્યારે હું બધાને જોતો ને ત્યારે મને, હું તો ત્યારે સ્કૂલમાં ભણતો લાલ બહાદુરમાં, ટેન્થની વાત કરું, ત્યારથી મને એમ હતું કે ના, આમાં કંઈક મારે આગળ વધીને પૈસા બનાવવા છે.
જી.
પછી ધીમે ધીમે બે હજાર એક, બે હજાર બે હજાર એકમાં બી મંદી આવી, બે હજાર આઠમાં આવી, બે હજાર વીસમાં કોવિડમાં આવી. પણ આપણે મારી વાત કરું તો એગ્રેસિવલી બે હજાર પાંચથી એસઆઈપી ચાલુ કરી. વીસ વર્ષ વીસ વર્ષથી અમારી એસઆઈપી ચાલુ છે.
જી
એ પહેલા ઇન્વેસ્ટમેન્ટ થોડું નાનું હતું, પણ સોશિયલ મીડિયાને કારણે અને બે હજાર પાંચથી ટ્રાન્સપરન્સીનો યુગ થોડો વધ્યો.
જી સર.
બસ બે હજાર આઠમાં લેમન બ્રધર્સની ક્રાઇસિસ આવી ત્યારે બધાએ જોયું એમ બધાના એસઆઈપીના મ્યુચ્યુઅલ ફંડના રિટર્ન ઘણા બધા ડાઉન થઈ ગયા.
ઘણા બધા ડાઉન સાઈડ ગયા છે.
બટ ત્યાર પછી જેને કન્સિસ્ટન્સીથી કન્ટિન્યુ રાખી એના રિટર્ન બન્યા જ છે.
જી
હવે વાત કરીએ આપણે છેલ્લા વીસ વર્ષની, બે હજાર પાંચથી બે હજાર વીસ, વીસ વર્ષનો ડેટા તમારી પાસે છે.
જી. હા
સ્મોલ કેપનો છે, મિડ કેપનો છે, લાર્જ કેપનો છે, બરાબર?
જી.
ડેટા જુઓ ને તો સ્મોલ કેપ અને મિડ કેપમાં એસઆઈપી કોઈ દિવસ બંધ ન કરાય, કોઈ દિવસ બંધ ન કરાય.
ઓકે.
ટૂંકા ગાળા માટે સેન્ટિમેન્ટ આવી હોઈ શકે સ્મોલ કેપ અને મિડ કેપ, પણ લાંબા ગાળે સ્મોલ કેપ અને મિડ કેપ જેવું રિટર્ન તમને કોઈ જ નહીં આપે, બરાબર?
હાજી. ઓકે.
આ હું એમનેમ નથી બોલતો, વીસ વર્ષના ડેટા જોઈ લ્યો તમે, છેલ્લા ત્રીસ વર્ષના ડેટા.
અને તમારી પોતાની પણ એસઆઈપી એમાં જ ચાલુ છે અત્યારે?
હું મેક્સિમમ મારી હું આ માર્કેટમાં વધારે રિટર્ન લેવા આવ્યો છું. મારે દસ બાર ટકા જે લાર્જ કેપનું અર્નિંગ છે એટલું રિટર્ન મારે જોતું નથી.
જી.
મારે મિનિમમ પંદર ટકા અઢાર ટકા જેવું રિટર્ન જોઈએ છે કે જે આવનારા વર્ષોમાં મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીનો ગ્રોથ આપણે એક્સપેક્ટેડ આવનારા દસ પંદર વર્ષમાં કરીએ છીએ.
જી. હા.
હું એટલું રિટર્ન મેળવીશ જ, પણ સમયગાળો થોડો લાંબો હોવો જોઈએ. ટૂંકા ગાળા માટે સેન્ટિમેન્ટ હાવી હોઈ શકે.
જી.
અત્યારે ટ્રમ્પનો આ ને તે ને ફલાણું ઢીકણું, પણ ભારતની મિડ કેપ કંપનીઓ અને સ્મોલ કેપ કંપનીઓ ગ્રોથ કરશે, પંદર અઢાર ટકાના દરે ગ્રોથ કરશે ને આપણે આવનારા વર્ષમાં મિનિમમ એક્સપેક્ટેશન એવું છે આપણું કે પંદર થી અઢાર ટકા રિટર્ન મળશે.
જી.
રહી વાત બે હજાર કોવિડ પછી બાવીસ ત્રેવીસમાં કોઈ એસઆઈપી કર્યું હોય, નવા લોકો આવ્યા હોય ને એનું રિટર્ન અત્યારે નેગેટિવ બંધાવતું હોય ને બધા અત્યારે ર્યુમર એવી છે, નોઇસ વર્સિસ રિયાલિટી.
નવા હા. જી જી
નોઇસ એવો છે કે લાર્જ કેપમાં જાઓ તમે, મિડ કેપ સ્મોલ કેપમાં એસઆઈપી બંધ કરી દો. લાર્જ કેપનું અર્નિંગ જ દસ બાર ટકા છે, તો તમે આ માર્કેટમાં દસ બાર ટકા લેવા આવ્યા છો કે પંદર અઢાર ટકા લેવા આવ્યા છો?
જી. ઓકે. દરેક વ્યક્તિ વધારે રિટર્નની આશા રાખે છે અને મોંઘવારી સામે લડવા માટે, તેઓના ખર્ચાને પહોંચી વળવા માટે અને તેમના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે લોકો એસઆઈપી ની અંદર એન્ટ્રી લે છે.
એટલે લોકોની આશા એવી હોય છે કે આજે બીજી કોઈ પણ ફાઇનાન્શિયલ પ્રોડક્ટ છે એના કરતા ચાર થી પાંચ ટકા, છ થી સાત ટકા તેને વધારે રિટર્ન મળે ને તેવી જગ્યાએ કે તેવા ઇન્સ્ટ્રુમેન્ટમાં કે તેવા પ્લાનમાં તેમને ઇન્વેસ્ટમેન્ટ કરવું છે.
ઓબ્વિયસલી તો તમે મિડ કેપ સ્મોલ કેપમાં જાઓ, એસઆઈપી ચાલુ રાખો, સમયગાળો થોડો વધારી દો, પાંચ સાત વર્ષ મિનિમમ આપો અને પછી તમે જુઓ તમારા કેવા ચિક્કાર રિટર્ન આવે છે.
ઓકે, હા, ઓકે,
શોર્ટ ટાઈમ માટે સેન્ટિમેન્ટ હાવી હોઈ શકે, મિડ કેપ અને સ્મોલ કેપ એ હાઈ રિસ્ક અને હાઈ રિટર્ન છે, પણ આપણે અર્ન હાઈ રિટર્ન કરવું છે.
હા
ભલે ટૂંકા ગાળામાં નથી દેખાતું, પણ લાંબા ગાળાના તમે વીસ વર્ષના ડેટા મેહુલભાઈ પાસે જુઓ, આપણી પાસે બધા બરાબર જુઓ તમને મિડ કેપ સ્મોલ કેપમાં, એક એક્સ્ટ્રીમલી સ્મોલ કેપમાં સારા રિટર્ન મળવાના જ છે.
છે, આપણી પાસે છે ડેટા. હા હા, ઓકે,
માર્કેટ કેપ નાનું હોય સ્મોલ કેપમાં, એ માર્કેટ કેપ ડબલ થતા કઈ ન વાર ને.
હા
ભારતનો ગ્રોથ તમે જુઓ જ છો, નાની નાની કંપનીઓનો કયો ગ્રોથ છે, તો તમને શું ભારતની ઇકોનોમી ઉપર પંદર વીસ વર્ષ સુધી યકીન નથી?
જી
છે જ ને, કંપનીઓ ઉપર યકીન છે, તો તમારી એસઆઈપી ઉપર તમને કેમ યકીન નથી?
છે,
કશું જ નથી. સમયગાળો થોડો વધારી દો. સ્મોલ કેપ ને મિડ કેપમાં અત્યારે એસઆઈપી વધારવાનો ટાઈમ છે.
હા,
ઉલટાના અત્યારે તમે બે વર્ષ માટે જ્યાં સુધી નવો હાઈ ન મારે ને ત્યાં સુધી એક્સ્ટ્રીમ લેવલ ઉપર એસઆઈપી વધારી દો, ભલે પછી થોડી ત્યારે ઘટાડવી પડે, પણ મારો એક જ સિદ્ધાંત છે, મારા ગ્રુપમાં તમને ખબર જ છે મેહુલભાઈ, એસઆઈપી સ્મોલ કેપમાં અને મિડ કેપમાં lump sum large cap,
ઓકે, જી જી, okay, done.
આ મારું સૂત્ર છે, બરાબર.
સૂત્ર છે.
એસઆઈપી કોઈ દિવસ બંધ કરાય નહીં મિડ કેપ સ્મોલ કેપમાં, અને કન્ટિન્યુ કરો, વધારો તમે અને ખૂબ જ સારા પૈસા મળશે. અને ડેટા જુઓ તમે, ડેટા જુઓ.
હા
અને કોઈ અત્યારે શું છે કે ર્યુમર એવી તમારા સગાવાલા, તમારા મિત્રો, ન્યૂઝપેપર, સોશિયલ મીડિયા ઉપર એવું બધું ભ્રામક નોઈસ ફેલાવાશે ને કે તમને એમ થાય કે આવનારા બે પાંચ વર્ષમાં દુનિયા ખતમ થઈ જશે.
જી,
એવું કશું થવાનું નથી. ભારત દેશની ઇકોનોમી સારી જ છે, ગ્રોથ કરવાની જ છે ને આપણને રિટર્ન મળવાનું.
મળવાનું. તમારી વાતમાં હું એક વાત કહીશ જે ચિરાગભાઈએ કીધું કે ભારતની ઇકોનોમી ઉપર ભરોસો રાખો, તો ભારત પે ભરોસા સાથે સાથે તમારી એસઆઈપી ઉપર ભરોસો રાખો, તમારા મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર, તમારા સારથી ઉપર ભરોસો રાખો, પોઝિટિવ લોકોને મળો, પોઝિટિવ વાતો કરો, પોઝિટિવ વિચારો અને વેલ્થ બનાવો. એક બીજો ક્વેશ્ચન છે ચિરાગભાઈ કે આપનું શું સજેશન છે એ પૂછવા માંગુ છું. સમજો કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે એ નામની વ્યક્તિ છે, એની દર મહિને વીસ હજારની એસઆઈપી ચાલુ છે. એ વીસ હજારની એસઆઈપી ની અંદર દસ હજાર રૂપિયા એના સ્મોલ કેપમાં જાય છે, પાંચ હજાર મિડ કેપમાં જાય છે, પાંચ હજાર લાર્જ કેપમાં જાય છે.
તો દસ હજાર રૂપિયા જે દર મહિને સ્મોલ કેપમાં જાય છે, એમાં એને અહીંયાથી એક વર્ષ માટે, બે વર્ષ માટે કે છ મહિના માટે, કેટલા ટાઈમ માટે એસઆઈપી ની એમાઉન્ટ વધારવી જોઈએ અને કેટલી વધારવી જોઈએ? બે હજાર, પાંચ હજાર કે દસ હજાર જેટલી છે એટલી ને એટલી વધારે? શું કરે રોકાણકાર અત્યારે?
અત્યારે રોકાણકાર મિનિમમ આજે પચીસની સાલે છ મહિનાથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સ્મોલ કેપમાં દરેક માર્કેટમાં મંદી ચાલુ થઈ ગઈ.
જી,
September, October, November, January, February, March, છ મહિના ઓલરેડી થઈ ગયા છે.
March.
હજી તમારે બે વર્ષ આપો, મિનિમમ બે વર્ષ આપો સ્મોલ કેપમાં.
હા, ઓકે
તમારી જે સ્મોલ કેપની દસ હજારની એસઆઈપી છે એની ડબલ કરી નાખો, દસની વીસ કરી નાખો અને બે હજાર સત્યાવીસ પહેલી એપ્રિલે તમારું રિટર્ન જોજો તમે.
ઓકે ઓકે ડન છે. ચિરાગભાઈના કહેવા પ્રમાણે અમે પણ તમને કહીએ છીએ, ઓફિસેથી રેગ્યુલર મેસેજ આવતા હશે, ઈમેલ આવતા હશે, આપ સ્ટેટસ પણ જોતા હશો. આપણે રોકાણકારો માટે જાગૃતિલક્ષી ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ પણ કરીએ છીએ, તેમાં પણ આપણે વાત કરીએ છીએ કે એસઆઈપી ની અંદર અત્યારે રકમ ડબલ કરવાનો સમય છે, ગભરાવાની જરૂર નથી. અને અમારા ચિરાગભાઈનું મેઇન સૂત્ર છે, ડર કે આગે જીત હૈ, ડર કે આગે જીત હૈ.
ડર કે આગે છે.
સ્ટે ઇન્વેસ્ટેડ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો, આનંદ કરતા રહો. રોકાણના શું વેલ્યુએશન છે એ અત્યારે જોવો નહીં, આનંદ કરો. જેટલું એક્સ્ટ્રા ફંડ તમારાથી થાય એટલું તમે ડિપોઝિટ કરો, એસઆઈપી વધારો. અને ચિરાગભાઈ, thank you so much કે આજના સમયમાં અત્યારે રોકાણકારોને સચોટ વાત જોઈએ છે કે જે વાત આજે આપણે ટોક શોની અંદર બધા રોકાણકારો સાથે કરી. હેલ્થ એન્ડ વેલ્થના ગ્રુપને તમે કઈ મેસેજ આપવા માંગશો આજે?
ને આ જે કાંઈ આજે આપણે ચર્ચા કરી, જે કાંઈ મેં કહ્યું એ કોઈ અતિશયોક્તિ નથી, આ લોજિક વાળી જ વાત છે. આ લોજિક વિથ તમને આ લાસ્ટ ટ્વેન્ટી યર્સના ડેટા અને આવનારા વર્ષોનું આપણું વિઝન, આપણી ગ્રોથ લોજિક સાથેની વાત છે, કોઈ અતિશયોક્તિ નથી.
જી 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 નથી નથી નથી
આટલું આપણે રિટર્ન એક્સપેક્ટેડ કરવાનું જ છે અને મેળવવાનું જ છે, પણ એના માટે શું કરવું પડે? સ્ટે ઇન્વેસ્ટેડ અને થોડું વધારો, અને કદાચ વચ્ચે થોડા ઘણા નાના મોટા ઘટાડા આવે તો લમસમ નાખો.
વધારો, બસ તમારાથી જેટલું થઈ શકે એટલું લમસમ કરો.
અને જૂના ડેટા બી તમારી પાસે બધા જ છે મેહુલભાઈ.
છે જી,
ટીલ ડેટ આપણે બધા મેજોરિટી મારા ફેમિલી મેમ્બર ફ્રેન્ડ્સમાં પંદર અઢાર ટકા રિટર્ન જૂના વર્ષોમાં અત્યારે બી મળે મળે જ છે, બરાબર?
આવે છે, છે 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 મળે છે, મળે
તો જે નવા લોકો એન્ટર થયા છે બાવીસ ચોવીસમાં, એને આવનારા બે પાંચ સાત વર્ષમાં સો ટકા આવું રિટર્ન મળશે, બટ એના માટેની શરત એ છે, યસ, ધીરજ રાખવી પડશે.
મળશે. ધીરજ રાખવી પડશે અને ઇન્વેસ્ટમેન્ટ કરતું રહેવું પડશે.
પહેલાં તો સ્ટે ઇન્વેસ્ટેડ, થોડું ઇન્વેસ્ટમેન્ટ વધારો, એટલીસ્ટ ડબલ કરી નાખો એસઆઈપી, અને હજુ બે વર્ષ અઢી વર્ષ તો કંઈ જુઓમાં અને નાખે રાખો પૈસા, પછી જુઓ તમે ડર કે આગે જીત.
જી જી શું થાય છે? જીતે, ડર કે આગે જીતે.
Thank you so much રોકાણકાર મિત્રો, આપ સર્વનો આભાર. આ જ રીતે અવનવા વ્યક્તિઓ સાથે નોલેજ મેળવતા રહેશું, મળતા રહેશું, વાતો કરતા રહેશું. બસ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. ડર કે આગે જીત હૈ. Thank you, નમસ્કાર.
મ્યુચ્યુઅલ ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. રોકાણ કરતા પહેલા બધા દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.